હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો જ્ઞાન સહાયક પ્રાથમિકમાં જે હાલમાં જેના ફોર્મ ભરાયેલા હતા, બરાબર, તો એમની જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે. તમે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ તમે એની જે વેબસાઇટ છે pregyansahayak.ssgujarat.org/home, ત્યાં જઈ અને આ મેરિટ લિસ્ટ છે એ તમે ચેક કરી શકો. અહીંયા તમે જોશો એટલે તમને નીચે ઓપ્શન જોવા મળશે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ. એમાં Gujarati social science, Gujarati math science, Gujarati language, Gujarati English math science, Hindi social science, Hindi math science અને હિન્દી લેંગ્વેજ. આમ તમને દરેક વિષયના અને અલગ અલગ ભાષા વાઇઝ તમને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ આપવામાં આવેલું છે. હવે તમે અહીંયા ધારો કે તમારે મેથ્સ સાયન્સનું લિસ્ટ ડાઉનલોડ કરવું તો એના ઉપર ક્લિક કરી અને તમારું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ તમે ચેક કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો કે જેટલા પણ કેન્ડિડેટે ફોર્મ ભરેલા છે એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ અહીંયા આપવામાં આવેલું છે. અહીંયા તમે તમારા સ્ટેટના સીટ નંબર નાખીને અથવા તમારું જે નામ છે એ સર્ચ કરીને પણ તમે તમારું મેરિટ લિસ્ટ છે એ કેટલામાં ક્રમે છો તમે જોઈ શકો છો. તો કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમારો મેરિટ લિસ્ટમાં કયા વિષયમાં અને કેટલામાં ક્રમ પર તમે છો. તો આવી જ અપડેટ લઈને આપણે આવતા રહેશું. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.